ઉલ ગુલાન ઉલ ગુલાન ઉલ ગુલાન સો પ્રથમ તો એકસો પચાસ મી જન નાયક બિરસા મુંડાજી ની જન્મ જયંતિ માં અહી મંચસ્થો ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનો ની હું ક્ષમા માંગુ છું કે સમય ની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ એ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ સરપંચશ્રીઓ પૂર્વ સરપંચશ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતાબેનો અને સૌને મારા ઉલગુલાન જિંદાબાદ

ત્યારે સાથીઓ આ બિરસા મુંડા નો ધ્યેય આદિવાસી સ્વાયત્તા આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સ્વમાન ભેર શેર ની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસ માં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિંગ ચાર્લ્સ ડાર્વિંગ ના ઉત્ક્રાંતિવાદ ના સિદ્ધાંતો માં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયું ત્યારે ఆది માનવ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એક દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામદામ દણ ભેદ નીતિના સામદામ દણ ભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી એ લોકો સરેન્ડર નહીં થયા

ત્યારે આદિવાસી ટાટિયામા ખાદ્ય નાયક નો ઇતિહાસ વાંચશો તમે માનગઢ ધામ માં થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચો તમે દડવાડામાં પાલ થયેલો હત્યાકાંડ નો ઇતિહાસ વાંચશો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ અંગ્રેજો ને હંપાવ્યા

આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યોને અનુસૂચી 6 અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચી 6 ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચી 5 લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચી 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે

આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે હાઈકોર્ટના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદીના ઈઠ્ઠોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી બજેટમાંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે

એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે એ માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આર એસ એસ વાળા એ

ત્યારે વડાપ્રધાન નેડિયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ડેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં

આપણા કુળદેવી માતાના માતાના દર્શને જવાના છે દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાનના લાખો લોકોનું આસ્થાનું કેન્દ્ર છે અને તે મોગરા જઈને રાજનીતિ જ્યારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે તે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મવડાનો ચોખ્ખો તારું એક બોટલ લઈને આવજો

વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે પાણી માટે આંદોલન આંદોલન કરે કરે છે છે પોતાની જમીનો બચાવવા જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવવાના છે અમે કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે તે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું

સંવિધાન અધિકારો અમને અમને આપો આપો સામાજિક અધિકારો જે મળેલી અમારા અધિકારોની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડાના ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે

સાથીઓ અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર હર્ષભાઈ સાંઘવી ની પોલીસ માં પાણી નથી કે આ ચૈતર વસન અનંત પટેલ ને એરેસ્ટ કરી શકે ત્યારે સથીઓ જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી ચાલ્યા આપણો નંદરિયો દેવ આપણો ગામનો અને સૂર્ય આપણે પ્રકૃતિના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણ વિધિ લગ્ન વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ દાખલો માગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પહેરવેશ છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના જીન ટીશર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ

આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોઈ લો આજે ધનમાંતરણના નામે આદિવાસીઓને ભોળવાવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા ઓજારો સાથે વાજિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને

છે ત્યારે મારા સાથીઓ મારા વડીલો મારા યુવાનો બાળકો સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટ લખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આ તમારો ભાવ આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંદભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય છે આર્મી પણ અમારી સાથે અમારી જનતા છે એ લોકો અમને ક્યારે કાઢી નહી શકે સાથીઓ કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ એ ભાજપની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગત નામાના લીદે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ પંડી છે અને હું રાજપીપળા રેમ છું ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ ને ભાજપના નેતાઓ કહે છે કે આને નર્મદામાંથી પણ બહાર કાઢો ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો તમે મને નર્મદામાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી ક્યારે બહાર નથી કાઢી શકવાના અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે ત્યારે સાથીઓ હમણાં આપણો બધાનો વિરોધ જોઈને આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ મંડળ બદલ્યો બધા મંત્રીઓને બદલી કાઢે આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે ત્યારે આ સરકારને કેવા માંગીએ છે ભેંસ

તૈયાર છો બધા ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે ત્યારે સાથીઓ વધારે વાતો નથી કરતા હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે આજે ન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો ત્યારે એમને કહેવા માંગીએ છે અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ 7000 છે આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો એ જ અમારી તાકાત છે ત્યારે સાથીઓ ભગવાન બિરસા મુંડાણની જે ઉપદેશો હતા એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉપદેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢિ પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે અને હાલ પૂરતા પર મૂકી દેજો તમારું પેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાએ સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમો માં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલી નો કાર્યક્રમ હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર જિંદાબાદ